આપણી સાથે છે વનાભાઈ. વનાભાઈને આપણે પૂછીએ કે એમને શું તકલીફ હતી. ક્યાંથી આવ્યા વનાભાઈ?
સાગવાડી.
બરાબર. અને વના દાદા, શું તકલીફ હતી આપણને?
આ પગ.
પગનો ગોઠણ દુખતો હતો, બરાબર. અને દાદા, આમ તકલીફ થતી તો શું શું તકલીફ થતી?
આમ હાલવામાં બે ગોલ થતો હોય.
બરાબર. હાલવામાં તકલીફ પડતી. પછી આમ શું તકલીફ શું પડતી? હાલવામાં શું તકલીફ થતી?
એટલે દુખવા માંડતો.
દુખવા મળતો, બરાબર. અને આ કેટલા ટાઈમથી દુખાવો હતો?
આ તો છ હાથ નહીં.
બરાબર. અને વના દાદા, આજે આપણે તમને બે, ત્રણ, ચાર ચાર સિટિંગ મેં આપ્યા તમને, બરાબર?
હા.
હવે આ ચાર સિટિંગ લીધા પછી કેમ છે વના દાદા?
હવે હા, ઓલું થઈ ગયું.
હવે કઈ દુખાવો આવે છે? ચાલવામાં બેસવામાં કઈ પ્રોબ્લેમ હવે?
નહીં.
જે તકલીફ આવતી હતી એ બધી હાવ રેડી થઈ ગઈ, કોઈ તકલીફ નથી, બરાબર. હવે આપને શું હતું વના દાદા? થોડા બે બોન વચ્ચે અહીંયા એક આ ligament થોડોક હાર્ડ થઈ ગયો.
અને રિએક્શન થતું હતું.
તમે હાલો ને ત્યારે એની ફ્લેક્સિબિલિટી બહુ સરખી નહોતી થતી, બરાબર? એટલે ટૂંકમાં એ દુખાવો થતો હતો અને થોડુંક બોનનું અલાઇનમેન્ટ આવી રીતે બગડી ગયું, બરાબર?
હા.
હવે આપણે શું કર્યું આપણી ટ્રીટમેન્ટથી કે જે બોન આમ જે થઈ ગયું એને થોડુંક સેટ સેટિંગ કર્યું અને સેટિંગ કરીને એનું ટૂંકમાં અહીંયા બે ટચ ન થાય, રિડ્યુશન ન થાય એવી રીતે આપણે એનું સેટિંગ કર્યું. એટલે ટૂંકમાં હવે તમને દુખાવો વયો ગયો, બરાબર? અને મના દાદા, કેવી લાગી તમને મારી સારવાર?
હારી.
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય તો આ વિડીયોમાં એમને તમે શું કહો, અમારી સારવાર લેવાય કે ન લેવાય?
લેવાય.
અને મના દાદા, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા જોવે તમને ખ્યાલ આવે કે મના દાદાને એવી તકલીફ હતી, એના સારવારથી સારું થઈ ગયું, બરાબર?
મેકો.
બસ. બસ. ઢીલું રાખજો, ઢીલું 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 ઢીલું, બસ બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, બસ બસ, ઢીલું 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 ઢીલું, બસ. બસ. રેડી ને કાકા?